પાટણ : સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના ખેડૂતે અપનાવી પ્રાકૃતિક ખેતી. આપણે આપણા બાળકને ઝેર આપતા નથી તો ધરતી માને કેમ આપીએ તેવું ખેડૂત જયેશ પ્રજાપતિનું કહેવું. પ્રાકૃતિક ખેતી દ્વારા અમને વર્ષે એક લાખનો નફો થાય છે તેવું ખેડૂત જયેશ પ્રજાપતિનું કહેવું. જો આપણે આપણા બાળકને ઝેર નથી આપતા તો ધરતી માને કેમ આપીએ? આ શબ્દો છે છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત જયેશ પ્રજાપતિના. સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના રહીશ ને પરંપરાગત ખેતીનો વ્યવસાય કરતા નરસિંહભાઈ પ્રજાપતિએ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી અપનાવી છે. પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન વૃદ્ધિ, બમણી આવક અને ઝેરમુક્ત અનાજ મળવાથી તેમણે આજીવન ગાય આધારિત પ્રાકૃતિક ખેતીનો સંકલ્પ કર્યો છે. તેમના આ સંકલ્પને પગલે ગામમાં અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. સરસ્વતી તાલુકાના ભાટસણ ગામના ખેડૂત શ્રી નરસિંહભાઈ પ્રજાપતિ તેમની સાત વીઘા જેટલી જમીનમાં ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. તેઓ અનાજ અને કઠોળના પાકોની ખેતી કરે છે. તેમણે રાસાયણિક ખેતી પદ્ધતિને સદંતર ત્યાગ કર્યો છે. ખેડૂત શ્રી નરસિંહભાઈ પ્રજાપતિ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરતા હોય તેમની જમીન ફળદ્રુપ બની છે. તેઓ કહે છે કે મને પ્રાકૃતિક ખેતી પ્રત્યે પ્રેમ છે. પ્રાકૃતિક ખેતી માટે તેમણે ગીર ગાયો પાળી છે, જેના છાણ અને ગૌમૂત્રમાંથી તેનું ઘન ધન જીવામૃત અને જીવામૃત બનાવે છે. તેનો ઉપયોગ ખેતી પાકોમાં કરે છે. દેશી ગાયના છાણને સૂકવી તેઓ ધન જીવામૃત બનાવે છે. તેને પંદર દિવસમાં અંતરે ખાંપી લેવામાં આવે છે. ત્રીસથી પાંત્રીસ દિવસે ધન જીવામૃત બને છે. ગૌમૂત્ર અને અન્ય વનસ્પતિઓથી જીવામૃત બનાવવામાં આવે છે. પાકની અવસ્થા મુજબથી પંદરથી અઢાર કે એકવીસમા દિવસે જીવામૃત આપવામાં આવે છે. હાલમાં તેમણે ઉનાળુ બાજરીની ખેતી કરી છે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત શ્રી નરસિંહભાઈ પ્રજાપતિના દીકરા શ્રી જયેશ પ્રજાપતિએ જણાવ્યું છે કે તેમના પિતાશ્રી આત્મા સાથે સંકળાયેલ છે, જેમાંથી પ્રેરણા મળતા તેમણે રાસાયણિક ખેતીને તિલાંજલિ આપી પ્રાકૃતિક ખેતી કરવાનો નિર્ધાર કર્યો છે. જેમાં આ વર્ષે ઉનાળુ બાજરીનું પ્રાકૃતિક વાવેતર કરેલ છે. ગયા વર્ષે રૂપિયા એક લાખનો ફાયદો થયો હતો. પ્રાકૃતિક ખેતીના લાભ જોતા ખેડૂત જયેશ પ્રજાપતિએ પણ પાટણ ખેડૂતોને પણ પ્રાકૃતિક ખેતી કરવા આહવાન કર્યું છે. Bureau report Ramjibhai Raygor.
મારું નામ પ્રજાપતિ જયેશભાઈ નરસિંહભાઈ છે. હું ભાટસણ ગામનો વતની છું. સરસ્વતી તાલુકામાં પાટણમાં આવે છે અને હું આત્મા સાથે સંકળાયેલો છું, બરાબર. અને એનાથી મને એક પ્રેરણા મળી કે આપણા બાળકોને આપણે ઝેર નથી આપતા તો કેમ આપણે ધરતી માતાને ઝેર આપીએ? એવું તો શું આપણામાં એવી ખોટ છે, બરાબર. એના પછી મને એવી પ્રેરણા મળી એટલે મેં પ્રાકૃતિક ખેતી આધારે ખેતી આધારિત હું જોડાયેલો છું, બરાબર. અને મેં ઉનાળામાં બાજરી પ્રાકૃતિક પૂરેપૂરી પ્રાકૃતિક રીતે વાયેલી છે. મને ગયા વર્ષે બી એક લાખ રૂપિયા જેટલો ફાયદો થયો હતો રાસાયણિક ખેતીના સંલગ્નમાં, અને આ સાલે મને ફાયદો થશે. મેં પ્રાકૃતિક આધારિત બાજરીનું ઉત્પાદન કરેલું છે, બરાબર.